કે ગુણવાનની જિજ્ઞાસા બધાને જાગે, ગુણવાન પુરુષ બધાને ગમે. ઋષિઓ, ભગવાન, ભગવાનના સંતો, ભક્તો એને તો ગુણવાન જ ગમે. હગાવાલા કરતાંય ગુણવાન હોય ને એ ગમે. જેનામાં દયા હોય, ક્ષમા હોય, તિતિક્ષા હોય, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આવા ગુણ હોય એ માણસ બધાને ખૂબ ગમે. ગુણ વિનાના કોઈને ગમતા નથી. જો કોઈ પણ વસ્તુ હોય ને તો એ સારી ગુણ એટલે શું, કેરી હોય પણ બહુ મીઠી હોય તો બધા કેરીનાય વખાણ કરે, અરે પણ કેરી એટલે કેરી, આવી કોઈ દી ખાધી નથી. અરે તમારે ઘરે ખાલી કઢી બનાવી હોય ને બહુ સારી કઢી બની હોય, ટેસ્ટફુલ આમ તમારે, તો તમે આમ વાત કરો, ઓહો પણ આમ આંગળા કવડી જાય એવી કઢી બનાવી છો, પણ કઢીનાય માણા વખાણ કરે. આ દુનિયામાં ક્યાંય પણ કોઈ પણની પ્રશંસા થાય તો સમજવું કે એનામાં કાંઈક સત્વ હોય તો જ લોકો પ્રશંસા કરે. પ્રશંસા ગુણની છે, કોઈ વ્યક્તિ યા વસ્તુની નહીં. એમાં રહેલા સદગુણ, એમાં રહેલી કોઈ પણ સારી વસ્તુ છે એને લઈને લોકો પ્રશંસા કરે છે. નાની એવી ચીજ હોય પણ એનામાં સારી ચીજ વસ્તુ હોય, ગુણ હોય તો લોકો એના વખાણ કરે છે. એટલે કોઈ વ્યક્તિના વખાણ નહીં કરતું, વ્યક્તિમાં રહેલા ગુણના વખાણ કરે. હું તમને એક ચા વાળો બતાવું, ચાની ડિમાન્ડ જુઓ તમે.
મહારાજ એક કટિંગ.
મહારાજ એક કટિંગ, એમ કટિંગ એટલે કદાચ અડધી થતી હશે એમ, એટલે કટિંગ. એ તો ત્યાં આજે ચાની છે ને બનાવે છે, અહીંયા પડખે જ બેઠો હતો, એટલે એ ઓર્ડર કે એક કટિંગ. પછી તો ક્યાં ક્યાંથી ઠેઠ એને ઓર્ડર આવે છે ચાના, એ તમે જુઓ
મહારાજ એક કટિંગ.
સામેથી ઠેઠ. જોયું ચાની ડિમાન્ડ કેટલી? ખેતલા બાપાની ચા જેવી ચા હશે એવું લાગે. એટલે એક ચામાં સદગુણ હોય તો એની પણ ડિમાન્ડ થાય, એના બી લોકો વખાણ કરે. પાંચ માણાને વાત કરે કે ભાઈ ચા તો ત્યાં પીવા જાજે, બહુ સારી બને છે. હા, ભજીયા તો ઓલે પણ જાજે ખાવા, ત્યાં બહુ સારા બને છે. સારી વસ્તુ, ગુણની કિંમત બધાની થાય. જેનામાં દુર્ગુણ હોય એની કિંમત ક્યાંય નથી થતી ને સદગુણની કિંમત સર્વત્ર થાય. એટલા માટે અમારે સંસ્કૃતમાં એમ કહેવાય, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. વિદ્વાન એટલે સદગુણી માણસ, એ ગમે ત્યાં જાય બધે એની પૂજા થાય. એટલે આજ પહેલો પ્રશ્ન વાલ્મીકી રામાયણની શરૂઆત ત્યાંથી થાય, ગુણવાન કોણ છે? નારદજી કહે છે કે રામ ગુણવાન છે. એનું ચરિત્ર સંભળાયું. પછી વાલ્મીકી ઋષિ તમસા નદીને કિનારે ઋષિ નાહવા માટે જાય છે અને એ સમયે ત્યાં એક પારધી આવે છે, શિકારી.
અને શિકારી જે છે ને એ વૃક્ષ ઉપર બેઠેલું પક્ષી એણે જોયું શિકારીએ, અને શિકારીએ બાણ લઈ અને એ પક્ષીને મારવા માટે બાણ ચડાવ્યું છે ધનુષ ઉપર. આ પક્ષી જો આમ પોપટ બેઠો છે ને વૃક્ષમાં, અને આ શિકારી આવે છે અને શિકારી આવીને બાણ મારે છે પક્ષીને, અને એ પક્ષીને બાણ મારે છે ને પક્ષીમાં ક્રૌંચ પક્ષી છે, પતિ પત્ની બે, એમાંનું ક્રૌંચ પક્ષી જે પુરુષ હતું એ મૃત્યુ પામ્યું. ક્રૌંચી રુદન કરતી હતી, વિલાપ કરતી હતી, કારણ કે એમાંય ભાવ પ્રેમ તો પક્ષીમાં પણ હોય છે. પક્ષી પડી ગયું હેઠું ક્રૌંચ, અને ક્રૌંચી રોતી હતી, વિલાપ કરતી હતી. અને ત્યારે વાલ્મીકી ઋષિ આવ્યા. વાલ્મીકી ઋષિ આ દ્રશ્ય જોયું કે આણે આ શિકારીએ પક્ષીને મારી નાખ્યું, અને ત્યારે વાલ્મીકી ઋષિએ એને શ્રાપ આપતા બોલ્યા, મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ અગમગમ અમ અગમશાશ્વતી સમાહ યત્ક્રૌંચ મિથુનાદેકમ અવધિ કામમોહિતમ. હે નિષાદ, હે શિકારી, જા, તારી બહુ લાંબી પ્રતિષ્ઠા લોકમાં નહીં થાય, તું પણ ટૂંક સમયમાં મૃત્યુ પામીશ કે તે એક નિર્દોષ પક્ષીને મારી નાખ્યું. ઋષિનું એટલું દયાળુ સ્વભાવ કે એક નાના એવા પક્ષીને માર્યું, એ પણ એનાથી દેખ્યું ન ગયું. અને ઋષિ વાલ્મીકી ઋષિને શોક પ્રગટ થયો હૃદયમાં, અને શોક હતો એ એક સંસ્કૃતના શ્લોક રૂપે બારો આવ્યો અને નિષાદને કીધું કે મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ અગમશાશ્વતી સમાહા. શ્રાપ દઈ દીધો. ઋષિ નાય અને પછી પોતાના આશ્રમમાં શિષ્યો સાથે આવ્યા. ઋષિને હવે પશ્ચાતાપ થવા લાગ્યો કે એક પક્ષીને માર્યો એમાં મને આટલો શોક પ્રગટ થયો અને મેં ઓલા પારધીને શ્રાપ દઈ દીધો, હવે એનું પણ મૃત્યુ થશે, આ ખોટું થયું મારાથી. અને ત્યાં બ્રહ્માજી આવ્યા અને બ્રહ્માજી વાલ્મીકી ઋષિને કહ્યું કે તમે શોક ના કરો, તમને જે શોક થયો ને તમે શ્રાપ રૂપે શ્લોક રૂપે બારો આવ્યો, એ જ અનુષ્ટુપ શ્લોકમાં તમને નારદજીએ જે રામચરિત્ર સંભળાવ્યું સંક્ષેપમાં, એ તમે વિસ્તારથી લખો. બ્રહ્માજીએ વાલ્મીકી ઋષિને પ્રેરણા કરી અને ત્યારે બ્રહ્માજીની પ્રેરણાથી વાલ્મીકી ઋષિને યોગ દ્રષ્ટિ જાગી અને રામચંદ્ર ભગવાને જે જે ચરિત્રો કર્યા હતા એ દેખાણા, અને જે ચરિત્રો પ્રભુ હજી કરવાના બાકી હતા એ પણ વાલ્મીકી ઋષિને દેખાણા. ભૂતકાળના અને ભવિષ્યકાળના જીવન ચરિત્રને જોઈ વાલ્મીકી ઋષિ વાલ્મીકી રામાયણ લખવા માંડ્યા છે.
અને એ રામાયણ લખી એમાં 7 કાંડ બનાવ્યા, 500 સર્ગ બનાવ્યા અને 24,000 શ્લોકની વાલ્મીકી રામાયણ તૈયાર થઈ. સૌ પ્રથમ વાલ્મીકી ઋષિ પોતાના આશ્રમમાં રહેતા સીતાજી અને એમના જે બે દીકરા લવ અને કુશ, એ દીકરાઓને આ વાલ્મીકી રામાયણ ભણાવી છે. અને લવ અને કુશે આખી રામાયણ કંઠસ્થ કરી. એક દિવસ ઋષિમુનિઓની સભામાં જઈ આ લવ કુશે આ પહેલી વહેલી રામાયણનું ગાન કર્યું. ઋષિમુનિઓ રાજી થઈ અને લવ કુશને ઘણી બધી ભેટ આપી છે. એક દિવસ રામચંદ્ર ભગવાન અયોધ્યામાં યજ્ઞ કરતા હતા અને એ સમયે આ લવ અને કુશ બે નાના નાના બાળકો રામાયણનું ગાન કરતા કરતા અયોધ્યામાં પ્રવેશ કર્યો છે. લવ કુશને ખબર નથી કે અમે કોણ છીએ, એ તો ઋષિ આના આશ્રમમાં રહેનારા ઋષિપુત્ર તરીકે જ રહે છે. રામચંદ્ર ભગવાને આ બે છોકરાઓને રામાયણનું ગાન કરતા સાંભળ્યા અને રામચંદ્ર ભગવાન પોતાના રાજભવનમાં લાવ્યા. આખી રાજસભા ભરાણી અને રામચંદ્ર ભગવાને કહ્યું કે આ છોકરાઓ બહુ સારું ગાયન કરે છે, તો આપણે એને સાંભળીએ. લક્ષ્મણ ભરત બધા બેઠા છે અને અયોધ્યાની રાજસભામાં લવ અને કુશ રામાયણનું ગાન કરે છે. વાલ્મીકી રામાયણમાં કોઈ સંવાદ નથી. લવ અને કુશ રામચંદ્ર ભગવાનના દરબારમાં આ રામાયણ સંભળાવે છે અને એમાં લવ અને કુશે રામાયણની શરૂઆત કરતા એમ લખ્યું કે કૌશલ દેશમાં સરયુ નદીને કિનારે અયોધ્યા નગરી છે. આ નગરી મનુ રાજાએ વસાવેલી.